જમ્મુ કાશ્મીર ખાતે ફરજ બજાવતા જવાન શહીદ થતા ધામેલ ગામ આખું હિપકે ચડ્યું. લાઠી તાલુકાના ધામેલ ગામના વતની શહીદ મેહુલભાઈ ભરવાડને વતન ધામેલમાં ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવેલી હતી. જમ્મુ કાશ્મીર ખાતે આર્મીમાં ફરજ બજાવતા જવાન શહીદ થતા આખું ગામ હિપકે ચડ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં દેશની રક્ષા કરતા આર્મી જવાન શહીદ થયેલા amreli જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના વીર જવાન મેહુલભાઈ ભરવાડને આજે તેમના વતન ધામેલ ખાતે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી. જમ્મુ કાશ્મીર ખાતે આતંકવાદી હુમલામાં શહીદ થયેલા શહીદના પાર્થિવ દેહને માદરે વતન લાવવામાં આવતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો હતો. શહીદ મેહુલભાઈના પાર્થિવ દેહને પ્રથમ damnagar ની MC Mehta હાઈસ્કૂલમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, જનકભાઈ તળાવિયા, મહેશભાઈ કસવાળા, જેવી કાકડિયા સહિત મોટી સંખ્યામાં લોકોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. damnagar થી ધામેલ સુધી શહીદની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. શહીદ મેહુલભાઈ અમર રહો અને ભારત માતા કી જયના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ધામેલ ગામમાં શહીદ મેહુલભાઈના નિવાસ સ્થાને તેમના પરિવારજનો અને ગ્રામ્યજનોએ ભારે હૈયે અંતિમ વિદાયના દર્શન કર્યા હતા. શહીદને ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ પૂર્ણ સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. શહીદની શહાદતથી ગામ અને સમગ્ર વિસ્તારમાં ગર્વની લાગણીની સાથે સાથે શોકની લાગણી પણ જોવા મળી હતી.
ઘામેલ ગામનો 30-32 વર્ષનો નવયુવાન મેહુલ ભુવા આજે આપણી વચ્ચે નથી. તમે આ જોઈ શકો છો, આ માહોલને જોઈ શકો છો. અહીંયા ગર્વ પણ છે અને ગમ પણ છે. ગમ એટલા માટે છે કે બે નાના બાળકોનો પિતા આજે આપણી સૌની વચ્ચે પરિવારને મૂકીને આજે એ પરમાત્માને વાલો થયો છે અને ગર્વ એ વાતનો છે કે એનું પરમાત્માને વાલપ એ પણ મારા દેશની રક્ષા માટે, મારા માતૃભૂમિની રક્ષા માટે. અને એટલા માટે અમારો સમગ્ર સમગ્ર જિલ્લો, લાઠી સહિત સમગ્ર વિસ્તાર આજે એના માટે ગર્વ ફક્ર મહેસૂસ કરે છે કે અમારો જવાન એ કુદરતની વિષમ પરિસ્થિતિઓમાં પણ મા ભૌમની રક્ષા કરવા માટે, જન્મ ભૂમિકાની રક્ષા કરવા માટે પાછો પડતો નથી, બહાદુરી પૂર્વક મોતને વહાલ કરે છે એની વાતનો ફક્ર છે. અમે પરિવાર સહિત એમની રાજકીય સન્માન સાથેની આ યાત્રાને આખો જિલ્લો આજે આખરી સલામ આપે છે. એમના પરિવારને જે કોઈ મદદની જરૂર હોય, અમે રાજકીય રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદ સહિત સમગ્ર જિલ્લો એ પરિવારની વહારે છે. જે કંઈ મદદની જરૂર પડે અમે અડધી રાતે પણ આ પરિવારને મદદ કરવા માટે એટલા માટે તૈયાર છીએ કે એમના દીકરાએ પોતાની જીવની આહુતિ દેશની રક્ષા કરવા માટે આપી છે. અમે ખૂબ વિનમ્રતા ભાવે સમગ્ર જિલ્લા વતી આ દીકરાના અંતરાત્માને ઈશ્વર શાંતિ આપે એવા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
મહાવીરસિંહ ભાવુભા છે. હું મેહુલ, અમારો જે શહીદ વીર મેહુલભાઈ મેપાભાઈ ભુવા જે જ્ઞાતીય ભરવાડ સમાજ જે ધામેલ ગામમાં છે અને અમે નાનપણથી મોટા થયેલા છે. મેહુલ અમે નાનપણથી હતો ત્યારથી લઈને અત્યાર સુધી અમારે કહીને તો મેહુલ માટે અમારે એક ગર્વની વાત છે. અમારું એક ધામેલ જે ગામ છે એ ખાલી જ્ઞાતિવાદમાં કે એવું કાંઈ સંકળાયેલું નથી. પહેલેથી કોઈ પણ વરણ, કોઈ પણ મિત્ર, કોઈ પણ યુવાન હંમેશા હંમેશા કોઈ પણ યુવાન જે પ્રગતિ કરતો હોય એના માટે હંમેશા તૈયાર છે. અને કહેવામાં શહીદમાં કહેવામાં એટલું છે કે અમારો જે મિત્ર છે મેહુલ, જે શહીદ થયો એ પૂરું ભરવાડ સમાજ નહીં પણ આખા જે ગામ, આખું ગામ જે દેશ માટે જે શહીદ થયો, અમને ખૂબ ખૂબ ગર્વ છે અને અમારું પૂરું મિત્ર મંડળ છે, અમને ફૂલ ગર્વ અનુભવી છે.
શું કહેશો તમે શહીદ માટે?